નવસારી રેલવે સ્ટેશનની છતમાંથી પડી રહ્યું છે પાણી. રેલવે સ્ટેશનની છતમાંથી ઝરણાની જેમ પાણી વહેતું જોવા મળ્યું. છતમાંથી પાણી પડતું હોવાથી મુસાફરોને ખૂબ પરેશાની ભોગવવી પડી રહી છે. નવસારી રેલવે સ્ટેશનનું સમારકામ કરવાની માંગ મુસાફરો કરી રહ્યા છે. આ જુઓ નવસારી રેલવે સ્ટેશન કે જ્યાં ધોધની માફક પાણી પડી રહ્યું છે. સ્થિતિ એવી છે કે અહીંયા જે લોકો પહોંચે છે તમામ મુસાફરોને આવા જ પાણીમાંથી પસાર થવું પડે છે. છતમાંથી ધોધની માફક પાણી પડ્યું છતાં કોઈનું ધ્યાન નથી ગયું. મુસાફરો પરેશાની ભોગવી રહ્યા છે, હાલાકી ભોગવી રહ્યા છે, છતાં પણ છતના સમારકામની કોઈ જ કામગીરી નથી કરવામાં આવી. પ્રશાસન તરફથી પણ હજી સુધી કોઈ જ પ્રતિક્રિયા આપવામાં નથી આવી કે ક્યાં સુધી આવી રીતે છતમાંથી પાણી પડતું રહેશે અને લોકો પરેશાન થતા રહેશે. એક જગ્યાએ નહીં, રેલવે સ્ટેશન ઉપર અનેક જગ્યાએ છતમાંથી આમ જ ધોધની માફક પાણી પડી રહ્યું છે.